આજે તમારી સામે એક એવી ઘટના મૂકવી છે. એ ઘટના સાંભળી, જાણી અને જોઈ તમને પણ એવું લાગશે કે આપણી જિંદગીના કોઈ પ્રશ્નો જ નથી. આપણે દુઃખી હોઈએ છીએ કારણ કે આપણને એવું લાગે છે કે આપણી અપેક્ષા પ્રમાણેનું, આપણા સ્વપ્ન પ્રમાણેનું આપણું જીવન નથી. પણ આજે એક એવા પુત્રની વાત કરવી છે, એક એવા પિતાની વાત કરવી છે કે જુવાન જોત પુત્રનું મૃત્યુ થાય છે અને પિતા પાસે અગ્નિ સંસ્કારના પૈસા નથી. આ વાત અમદાવાદ શહેરની છે, આ ગુજરાતની છે, આ મારા દેશની છે. આ આપણી કમનસીબી છે કે આટલા વર્ષો પછી પણ એક પિતાની સ્થિતિ એવી છે કે જે પોતાના દીકરાને અગ્નિ આપી શકે એટલી વ્યવસ્થા પણ નથી. છતાં આપણે એવું કહીએ છીએ કે મારો દેશ મહાન છે, મારા દેશના લોકો મહાન છે અને મારા દેશે વિકાસ કર્યો છે. તો આ છે વિકાસનું એક એવું ચિત્ર જે તમારી સામે મૂકવું છે. કોઈ ટીકા ટિપ્પણી નથી, પણ આ વાસ્તવિકતા છે. કોઈ સરકારને દોષ દેવો નથી, પણ આ આપણી કમનસીબી છે તેની વાત છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. હું અમદાવાદ જેવા મહાનગરમાં રહું છું. શક્ય છે કે તમે રાજકોટ, સુરત, વડોદરા કે દેશના બેંગ્લોર, મુંબઈ, દિલ્હી જેવા શહેરોમાં રહેતા હશો, પણ આ શહેરો એ દેશ નથી. આપણો દેશ તો ગામડાઓથી ભરેલો છે. ગામડાઓમાં કરોડો લોકો રહે છે, પરંતુ આ કરોડો લોકો કઈ રીતે જીવે છે, કઈ રીતે પોતાનું ગુજરાન ચલાવે છે તેની તો આપણને ખબર નથી. પણ ગામડામાં રહેનારો આ દેશના કરોડો લોકો એવા છે કે જ્યારે તેમના ઘરમાં મૃત્યુ થાય તો તેમની પાસે અગ્નિ સંસ્કારના પણ પૈસા નથી. આ બહુ જ દુઃખ સાથે કહેવું પડે છે. એવી ઘટના વાસ્તવિક છે. ઘટના એવી છે કે મને સાબરમતી જેલમાંથી જેલર પારઘીનો ફોન આવે છે. નવજીવન ટ્રસ્ટ સાબરમતી જેલમાં કેદીઓના ઉત્થાન, શિક્ષણ અને પુનઃસ્થાપનનું કામ છેલ્લા ઘણા વર્ષોથી કરે છે. એના કારણે જ જેલના અધિકારીઓને ખબર છે કે નવજીવન ટ્રસ્ટ આ પ્રકારની પ્રવૃત્તિમાં સંકળાયેલું છે. આ ઘટના એટલા માટે નથી મૂકવી કે નવજીવન ટ્રસ્ટે શું કર્યું. ઘટના એટલા માટે તમારી સામે મૂકવી છે કે આપણા દેશની એ વાસ્તવિકતા છે, કરુણતા છે. મને સાબરમતી જેલના જેલર પારઘી ફોન કરે છે અને તેમની વિનંતી એવી હતી કે અમારી જેલમાં રહેલો એક દિલીપ નામનો કેદી, જે છેલ્લા 2 વર્ષથી અમદાવાદ સાબરમતીમાં કાચા કામના કેદી તરીકે હતો, તેની અમદાવાદ પોલીસે ધરપકડ કરી હતી. તે બીમાર પડ્યો અને તેને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સાબરમતી જેલના સ્ટાફ લઈ જાય છે.
અમદાવાદ સિવિલ હોસ્પિટલના ડૉક્ટરનું કહેવું એવું હતું કે દિલીપને ટીબીની બીમારી છે અને હવે ટીબીની બીમારી ઘણી લાંબી થઈ ગઈ છે અને દિલીપની હાલત દિવસે ને દિવસે બગડી રહી છે. તારીખ 12મીના રોજ અમદાવાદ સિવિલ હોસ્પિટલની અંદર દિલીપ આખરી શ્વાસ લે છે. સાબરમતી જેલના અધિકારીઓ દિલીપના પરિવારને જાણ કરે છે. દિલીપનો પરિવાર ઓરિસ્સાના કટક પાસે આવેલા એક નાનકડા ગામમાં રહે છે. આજે દિલીપ છે 2 વર્ષ પહેલાં અહીંયા મજૂરી કરવા માટે આવ્યો હતો. તેને ગુજરાતી પણ નથી આવડતી, તેને હિન્દી પણ નથી આવડતી, તે પોતાની ઉડિયા ભાષા બોલે છે. પણ હજી મજૂરી કરવા આવ્યો હતો અને ખબર નહીં કોઈ ગુનામાં અમદાવાદની નિકોલ પોલીસ તેને પકડે છે અને સાબરમતી જેલમાં તેને મોકલી આપે છે. તે કાચા કામનો કેદી છે, તેની પાસે વકીલ રોકવાના પણ પૈસા નથી. તે પોતાના બચાવમાં કંઈ કહી શકે એવી વ્યવસ્થાનો અભાવ હતો અને તેને ભાષા પણ નહોતી આવડતી અને તે છેલ્લો શ્વાસ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં લે છે. સાબરમતી સેન્ટ્રલ જેલના અધિકારીઓ જ્યારે ઓરિસ્સા બનાવની જાણ કરે છે ત્યારે ત્યાંથી ઓરિસ્સાથી દિલીપના પિતા મહેશ્વરી અમદાવાદ આવે છે. તેમને ગુજરાતી નથી આવડતી, તેમને હિન્દી નથી આવડતી, પણ સારી બાબત એવી હતી કે એમના ગામના સરપંચે એક યુવાનને એની સાથે મોકલ્યો હતો જે હિન્દી ભાષા જાણતો હતો. તે જેલ ઉપર આવે છે, જેલ અધિકારીઓને મળે છે અને કહે છે કે મારા દીકરાનું અવસાન થયું છે એવી મને જાણકારી મળી છે. એટલે જેલર પારગીનો સ્ટાફ તેમને અમદાવાદ સિવિલના કોલ્ડ સ્ટોરેજ ઉપર લાવે છે અને દીકરો સોંપવાની વાત કરે છે. ત્યારે આ મહેશ્વરી એવું કહે છે કે હું મારા દીકરાને કેવી રીતના ઓરિસ્સા લઈ જાઉં, કારણ કે મારી પાસે તો પૈસા જ નથી. આખરે તે એવું કહે છે કે મારા દીકરાનો અગ્નિ સંસ્કાર જો અમદાવાદમાં થઈ જાય તો સારું છે. પણ સમસ્યા એવી હતી કે અગ્નિ સંસ્કાર માટે પણ તેના પિતા પાસે પૈસા નહોતા. દીકરાને કાંધ આપી શકે એવી 4 વ્યક્તિઓ પણ નહોતી અને દીકરાને અગ્નિ સંસ્કાર આપી શકે એટલા પૈસા પણ આ ઓરિસ્સાથી આવેલા બાપ પાસે નહોતા. આ આપણી કરુણતા છે, આ જ આપણો દેશ છે અને આવા કરોડો લોકો આ દેશના ગામડાઓમાં વસે છે. પણ આપણને ફ્લાયઓવર બ્રિજ દેખાય છે, નેશનલ હાઈવે એક્સપ્રેસ વે દેખાય છે અને આપણને એવું લાગે છે કે મારા દેશે વિકાસ કર્યો છે. પણ આ ગરીબ પિતા પાસે પૈસા નહોતા એટલે જ જેલના અધિકારીઓએ અમારો સંપર્ક કર્યો અને નવજીવન ટ્રસ્ટ અને નવજીવન ન્યૂઝની ટીમ ત્યાં પહોંચે છે. પિતાને આશ્વાસન આપે છે કે ચિંતા ન કરતા, અમે છીએ. અમદાવાદના સિવિલ હોસ્પિટલના કોલ્ડ સ્ટોરેજમાં રહેલા મૃતદેહને સ્વીકારવામાં આવે છે અને દુધેશ્વર સ્મશાન ગૃહ ખાતે દિલીપને લાવવામાં આવે છે. ત્યાં બસ જૂજ માણસો છે. સાબરમતી જેલના જેલર પારઘી છે, તેમનો સ્ટાફ છે, નવજીવન ન્યૂઝના મારા સાથીઓ છે અને અમે દિલીપને અનંત યાત્રાએ જવા માટે અગ્નિ સંસ્કાર આપીએ છીએ. અમે જે કંઈ કર્યું છે કહેવા માટે આખી સ્ટોરી નથી. તકલીફ ત્યાં છે કે આ સ્થિતિ વિશે આપણું કોઈનું ધ્યાન નથી, આપણામાં એ સંવેદનશીલતા નથી. મેં દિલીપના પિતા સાથે વાત કરી, પણ એમની આંખમાં આંસુ નહોતા. આ મોટી કરુણતા છે કે પોતાનો દીકરો મરી ગયો, પણ ગરીબી એટલી હાવી છે, પરિસ્થિતિ એટલી હાવી છે કે પિતાના આંખમાંથી આંસુ પણ ટપકતું નથી. આ બહુ ધ્રુજાવી નાખનારી ઘટના છે. આ હચમચાવી દે જો તમારી અંદર રહેલો માણસ જીવે છે કે એક ઓરિસ્સાથી માણસ આવે છે કે જેનો દીકરો મરી ગયો છે, જેના દીકરાને કાંધ આપવા માટે એની પાસે એના ચાર સગાવાલા નથી, આ શહેરમાં તેને કોઈ ઓળખતું નથી, અગ્નિ સંસ્કારના પૈસા નથી અને અગ્નિ સંસ્કારની વ્યવસ્થા તો થઈ ગઈ, પણ હવે તેની પાસે રડવા માટે આંસુ પણ નથી કે મારો હવે દીકરો રહ્યો નથી, એને ગળે ડૂમો ભરાતો નથી, એ રડતો નથી. આ બહુ કરુણ સ્થિતિ છે, પણ આ જ છે વાસ્તવિકતા તમારી સામે મૂકવી છે. જ્યારે જ્યારે તમને એવું લાગે કે તમે મુશ્કેલીમાં છો, તમારી પાસે ઓછું છે, ત્યારે આ પ્રકારના દિલીપ જેવા લોકોને યાદ કરજો અને ઈશ્વરનો આભાર માનજો કે ઈશ્વરે તમને ઘણું આપ્યું છે અને ઈશ્વરે તમને થોડું પણ આપ્યું હોય તો આવા વખતે લોકોની સાથે ઊભા રહેજો. ઈશ્વર તમને આશીર્વાદ આપશે. કારણ કે આ ઘટના પણ, આ અનંત યાત્રાએ જતા દિલીપને કાંધ આપવો એ પણ એક પવિત્ર કામ હતું, જે મારા નવજીવન ન્યૂઝના સાથીઓ જયંત અને તોફિકે કર્યું છે. હું તેમને પણ સલામ કરું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.